હલો, ચાલો, વિક્રમ સંવત બે હજાર એક એક્યાસીએ વિદાય લીધી. નવા વર્ષમાં દરેક પાસે ઠેર ઠેરથી ઠેર ઠેરથી આવેલી શુભેચ્છાઓનો મોટો સ્ટોક હશે. આપનું જીવન મંગલમય બને, સુખદાયી બને, આરોગ્યપ્રદ રહે, સમૃદ્ધિકારક રહે, પ્રગતિશીલ. આમ એક મોટો સ્ટોક તો આવી ગયો છે શુભેચ્છાઓનો. શુભેચ્છાઓનો વરસાદ કહી શકાય કે વરસાદ વરસ્યો હશે. પહેલાંના જમાનામાં પોસ્ટમેન ગ્રીટિંગ કાર્ડ્સ ડિલિવર કરતા. એ વખતે હું સ્કૂલ ડેઝમાં પોસ્ટકાર્ડ્સ ખરીદી કરી તેના પર હું જાતે જ ગ્રીટિંગ કાર્ડ્સ ડ્રો કરતો અને એ પણ જે લોકોને મોકલવાના હોય તેને લાગતા ચિત્ર દોરીને મોકલતો. જેમ કે કોઈ સ્વામિનારાયણ ભક્તને મોકલવું હોય તો સહજાનંદ સ્વામીનો ફોટો દોરીને મોકલતો, કોઈ વૈષ્ણવને મોકલવું હોય તો કૃષ્ણ અને કોઈ ગાયનું ચિત્ર, એવા બધા એમને ઇન્ટરેસ્ટ પડે તેવા કાર્ડ ડ્રો કરીને મોકલતો. એમાં એક વસ્તુ તો હતી, આત્મીયતા હતી. It was not just an formality. એ વ્યક્તિને યાદ કરી એના શોખ જોઈને. અને એ વખતે પોસ્ટ ઓફિસમાં જુઓ તો રૂમ ભરાય એટલા ઢગલા ગ્રીટિંગ કાર્ડ્સના આવતા અને પોસ્ટમેનો સોર્ટિંગ કરી પોતપોતાના એરિયાના કાર્ડ્સ ખેંચી લેતા અને થેલાઓ ભરીને ડિલિવરી કરતા. જમાનો બદલાયો, ઇન્ટરનેટ આવ્યું, વોટ્સએપ આવતા એ બધા પોસ્ટમેનો ફ્રી થઈ ગયા, પોસ્ટ ઓફિસ જ ખાલી થઈ ગઈ. હવે બધા ગ્રીટિંગ્સ વોટ્સએપ દ્વારા અને એ પણ મોટે ભાગે ફોરવર્ડેડ મેસેજથી કરવા માંડ્યા. એટલે સમય સમય સાથે પરિવર્તન આવતું રહે છે અને એમાં ઇન્ટરનેટે તો આપણું આખું જીવન બદલી નાખ્યું છે.
હું મારા ફ્લેટ્સમાંથી નીચે કમ્પાઉન્ડમાં આંટો મારવા જાઉં ત્યારે બાળકો રમતા હોય છે. નાના બાળકો હોય, થોડા મોટી ઉંમરના હોય, તો હું જાણી જોઈને એમાંથી પહેલાં તો જે બે ત્રણ ધોરણવાળા બાળકોને બોલાવીને સવાલ પૂછું કે રાવણને કેટલા માથા હતા? બધા છોકરાઓ કે દસ. તો રાવણ, મને કહો, ટી શર્ટ કેવી રીતે પહેરતો હશે? T shirt? Ravan? હા, એને રાજા હતો, ઈચ્છા થાય કે ટી શર્ટ પહેરવું તો કેવી રીતે પહેરે? બધા વિચારમાં પડી જાય. સૂવે ત્યારે કયા માથા નીચે કઈ રીતે ઓશિકા રાખતો હશે? આવું એક એમની એક ક્યુરિયોસિટી ઊભી કરી દે, પછી તો એ લોકો જ બધા જાત જાતના સવાલ રાવણ વિશે ઊભા કરે. પછી હું જરા મોટા આઠ ધોરણની આસપાસના બધા વિદ્યાર્થીઓને પૂછું કે જુઓ, પૃથ્વી ગોળ છે, પૃથ્વીનો ગોળો ફરતો રહે છે, આપણે ગોળાની અંદર રહીએ છીએ કે બહાર? બધા કહે બહાર. તો પછી ગોળો ફરે ત્યારે આપણે કેમ પડી જતા નથી? આપણે તો શું, આટલા મોટા સમુદ્રનું પાણી કેમ ઢોળાઈ જતું નથી? પછી મેં લોકોને બીજો સવાલ પૂછું કે માની લો કે મુસાફરોથી ભરેલું એક પ્લેન મુંબઈના એરપોર્ટ પરથી આકાશમાં ચડી જાય અને ત્યાં જ આપણે એને સ્થિર ઊભું રાખી દઈએ, નીચે ના આવવા દઈએ, એના પંખા ફરતા હોય એટલે ત્યાં ને ત્યાં સ્થિર ઊભું રહી જાય. હવે પૃથ્વીનો ગોળો તો ફરે જ છે. એમ કરતાં કરતાં જ્યારે મુંબઈથી પછી એ જગ્યાઓ બદલતી જાય, ધીમે ધીમે ગલ્ફ આવે, યુરોપ આવે, જ્યારે નીચે અમેરિકા આવે ત્યારે પ્લેનને નીચે ઉતારી લઈએ તો મુસાફરો અમેરિકા ના પહોંચી જાય? એ બધા વિચારમાં પડી જાય. આમ જમાનો બદલતો જાય છે, જીવનમાં ઝડપી પરિવર્તન આવી રહ્યું છે. પરંતુ મારી દ્રષ્ટિએ, આ મારો અંગત અભિપ્રાય છે કે જીવનના દરેક ક્ષેત્રમાં ડીજનરેશન થઈ રહ્યું છે, એટલે કે જગત કદાચ અધોગતિ તરફ ઝડપથી આગળ વધતું દેખાય છે. ક્વોલિટીનો નાશ થતો જાય છે અને તેની જગ્યાએ ક્વોલિટી વગરની ક્વોન્ટિટી આવી રહી છે.
અને તેનું પ્રમાણ ખૂબ જ ઝડપથી વધતું જાય છે. તમે સોશિયલ મીડિયા પર જોશો તો દર મિનિટે લાખો રીલ્સ અને વિડીયોઝ બનાવી મૂકવામાં આવે છે. એ થોડા હલકી કક્ષાના કહી શકાય. આપણી નવી પેઢીના બાળકો માટે આ બધું ખૂબ જ હાનિકારક છે, કારણ કે બાળકો મોબાઈલ લઈને જ બધું બેઠા હોય છે. સોશિયલ મીડિયાએ તો કોઈપણ પ્રકારના રીલ્સ અને વિડીયોઝ અપલોડ કરવામાં કંઈ બંધન રાખ્યું નથી. ટોટલી ફ્રી, મોકળું મેદાન, જેને જે અપલોડ કરવું હોય એ કરે. ઉપરાંત સોશિયલ મીડિયાને ખાલી એક જ રસ છે, તમારા વિડીયોની ક્વોલિટી કેવી છે એની સાથે એનો સંબંધ નથી, પરંતુ તમારો વિડીયો કેટલો જોવાય છે, તમને કેટલા સબસ્ક્રાઈબર મળે છે એ એમના માટે બહુ અગત્યનો છે. અને એ સોશિયલ મીડિયા જે રીલ્સ અને વિડીયોઝ વધારે જોવાતા હોય એને પ્રમોટ કરી એ મૂકનારને ઇન્સેન્ટિવ્સ આપે છે. અત્યારના જમાનામાં તમે જો કોમેડીનો કોઈ પણ પ્રોગ્રામ જોશો તો એ કોમેડીની મુખ્ય થીમ હશે કોઈની પણ બેઇજ્જતી કરી હાસ્ય ઉત્પન્ન કરવાનો પ્રયાસ. ઉપરાંત ભાગવત કથાના ટુકડાઓ, પ્રવચનના ભાગ કરી, સત્સંગના સુંદરકાંડ, હનુમાન ચાલીસા, શિવપુરાણ વગેરેના વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર લાઈક, શેર અને સબસ્ક્રાઈબની અપીલ કરવામાં આવે છે. સોશિયલ મીડિયા કહેશે કે તમે શું મૂકો છો એની સાથે અમને કાંઈ પડી નથી, માત્ર વધારે ને વધારે વ્યૂઅર્સ અને સબસ્ક્રાઈબર્સ મેળવી આપો, અમને કમાવી આપો, અમે તેમાંથી એક ટુકડો તમને આપશું. આપણે કલ્પના જ ન કરી શકીએ કે ઓગણીસો ને સાહીઠમાં રિલીઝ થયેલી ફિલ્મ મોગલે આઝમ સોળ વર્ષની જહેમત બાદ બનેલી એક ક્લાસિક ફિલ્મ હતી. અત્યારે કદાચ સોળ વર્ષમાં સો ફિલ્મો બની જતી હશે.
મુગલે આઝમમાં એક અતિ પોપ્યુલર ગીત હતું, પ્યાર કિયા તો ડરના ક્યા. આના લિરિક્સ રાઇટરે ડાયરેક્ટરને ગીત લખીને આપ્યું. એમને વાંચીને સંતોષ ન થયો કે આ અકબરના દરબારમાં ગવાતું આ ગીત મને કંઈ યોગ્ય નથી લાગતું. એ ગીતના લિરિક્સ પાસ કરાવવા માટે એકસો પાંચ વાર લિરિક્સ ચેન્જ કરી કરી કરીને ટોટલી સેટિસ્ફાયેબલ લિરિક્સ લખ્યા ત્યારે સોંગ પાસ થયું. પરંતુ અત્યારે બોરીવલીથી ચર્ચગેટ પહોંચતા સુધીમાં એક ગીતના લિરિક્સ તૈયાર થઈ જતા હશે. આર્ટ, માસ્ટરપીસ, એ બધાને ડાયરેક્ટર કહેશે મારો ગોળી, ટર્નઓવર વધારવું જોઈએ, we are working in industry. આમ જગતને વહેતા વહેણમાં તણાવા સિવાય કોઈ વિકલ્પ જ રહ્યો નથી. આપને જો મારી આ વાત ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.